ચાલો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મામાદેવ. આજ છે ગુરુવાર ને પોરબંદરના જે મામાદેવ ફેમસ છે જે ઇન્સ્ટાગ્રામમાં, અને એનું કામ પણ જોરદાર છે, જે આવેલું છે આ બાજુ પોરબંદરમાં. સીએનજી પેટ્રોલ પંપ છે, એની થોડીક જ પહેલાં આવી જાય. ને જો મેડમ પણ તૈયાર થઈ ગયા છે કા. જય શ્રી કૃષ્ણ પિયુબેન, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
એ પ્રસાદી ખાવા માંડી છે જો નહીં. ને આજે છે પાંચમ છે ને હવે અહીંથી પોરબંદરથી નીકળી ગયા છીએ અમે. ને પહેલાં અમે તો મામાદેવના મંદિરે દર્શન બર્શન કરી આવીએ ને પછી વિડીયો ચાલુ કરશું. ને પછી અહીંથી જવાનું છે હર્ષદ જવું ને, હર્ષદ જવાનું છે, દ્વારકા જવાનું છે.
હર્ષદભાઈ દ્વારકા.
એટલે અમારા ભેગા વિડીયો જોતા રહેજો. ને આજે બીજો દિવસ થઈ ગયો છે વિડીયોનો, એટલે પણ તોય તમને પાર્ટ વન પાર્ટ ટુમાં વિડીયો મળશે કટકા કટકા દસ દસ મિનિટના, એટલે તમને પણ મજા આવશે જોવાની. ને કાલનો વિડીયો ન જોયો હોય તો જોઈ લેજો, બહુ મજા આવવાની છે. ને ચાલો જો જય મામાદેવ. ને ચાલો દર્શન તમને પણ કરાવું. ચાલો જો દર્શન થઈ ગયા છે અને તમને આજે વિડીયો ચાલુ થયો છે ગુડ મોર્નિંગનો, ને લાઈક કરી દો પહેલાં, એટલે બહુ મજા આવે. ચાલો જો ને ચાલો હવે
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
ને ચાલો હવે તમને પછી બતાવું.
ભાઈ છે એટલે તો
જો હર્ષદનું મંદિર આવી ગયું છે, એ ઉપર છે અને નીચે છે. ઉપર ન ચડી શકે એ નીચે એમ ને? હમ
જે ઉપર ન ચડી શકે એ નીચે.
એ ઉપર જૂનું મંદિર છે ને નીચે પણ મંદિર છે, એટલે ઉપર આપણે નથી જવાનું, આપણે જવાનું છે નીચે.
હા
નીચે મંદિરમાં દર્શન કરશું ને અંદર શૂટિંગનું ઉલાવો દઈશે તો તમને માતાજીના દર્શન કરાવશું, નકર બહારથી તમને દર્શન કરાવી દેશું ફોટામાં.
હા, ઉપર
એટલે અમારા ભેગા જોવો ને મજા કરો.
હમ જો આ મંદિર છે ઉપર ડુંગર ઉપર ચડવા માટે. આવી ગયું છે મંદિર નીચે.
વાહ, મસ્ત મસ્ત કરવા માતાજીના ફોટા બધું. આ સાઈડ તો બતાવો મમ્મી, આ સાઈડ માતાજીના ફોટા ને બધું છે.
ચાલો જો હર્ષદ માતાજીનું મંદિર આવી ગયા છીએ અમે. ને પિયુબેનનું ધડ ચાલુ થઈ ગઈ છે અમારે, કા અમારે ધડ ચાલુ થઈ જ જાય. ને ચાલો જો મંદિર આ રહ્યું, હજી તો બને છે, રિનોવેશન થાય છે હજી તો. ને અહીંયા બધી શોપ છે, દુકાનો. જો ગાડી ઓલી બાજુ પાર્ક કરી છે, આ બાજુ આમ અંદર. ને ચાલો આમ જાય માતાજીના દર્શન કરવા. ને લગભગ ફોટા પાડવાની તો મનાઈ છે, એટલે તમને અહીંથી તમને બતાવી દઉં છું, જોઈ લ્યો. આ મંદિર છે હરસિદ્ધિ માતા મંદિર, ને ઉપર પણ મંદિર એક છે, એ જૂનું મંદિર છે. અહીંથી જો તમે જો દર્શન કરો, ઝૂમ કરી દઉં થોડું. અહીંયા અંદર મંદિર છે હરસિદ્ધિ માતાજીનું. ને ચાલો દર્શન કરીને આવીએ, પછી તમને બતાવું.
Twenty minutes later.
ચાલો જો દર્શન કર્યા માતાજીના અમે. કાં પિયુબેન દર્શન કરી લીધા ને? જો ને ચાલો જો દર્શન કરી લીધા છે હરસિદ્ધિ માતાજીના મંદિરે. ને હવે અહીંથી આમ થોડાક દર્શન કરશું, બીજે કંઈક દર્શન કરવાના છે કે નહીં?
બગીચો જોવો
બગીચો જોવા જાવ, બગીચો જોવા જાવ ને આ બાજુ ચોપાટી પણ છે, એટલે અહીંયા પણ જાવું. ને અમારે ભેગા જોડા રહો ને લાઈક કરો. ને ચાલો હવે જાય આમ. ચાલો જો આ થોડો થોડો હાઈલા જાય છે ધીમે ધીમે. ને જો પિયુબેન અમારે લઈ લીધી છે. હું લીધું બતાવી તો ખરા? બારે બીજોલ ધરાન લીધી છે હવે રોઈ રોઈને. કા અમારે નકર તમારે માને જ નહીં, ગમે લેવું લેવું લેવું. હજી મેં તો હજી તો દ્વારકા જવું છે હજી, તોય પછી તો હજી લેવું છે હજી એને.
ન મળે દ્વારકામાં, કઈ ન મળે. આવી ગયો હવે. એને કીધું ની બારબી ડોલ કરતી હતી, હવે બારબી ડોલ આવી ગઈ.
હા, અને જો પાછળનું લોકેશન જો, આગળ દરિયો જો સામે દેખાય ઓલી બાજુ. ધીમે ધીમે જાય છે હવે.
ચાલો જો પાણી બધું સાફ થઈ ગયું લાગે છે, પાણી છે જ નહીં આમાં. ચાલો જો હવે જાય આગળ. ચાલો જો હરસિદ્ધિ માતાજીનું મંદિરથી એક કિલોમીટર છે આ મહાદેવનું મંદિર, ને સામે દરિયો છે ને ને આ બાજુ છે બગીચા જેવું છે, હજી અહીંયા જવાનું છે હવે. એટલે પેલા દર્શન કરી લઈ પછી તમને બતાવીએ. અહીંથી આમ જાશું ને એટલે ને તમે અહીંથી દર્શન કરી લ્યો. ને પીયુ બેન જો વેફર લઈ લીધી છે, પીઝા વેફર, બે વેફર ભેગી જોઈએ આપણે.
વેફર તો ભેગી જ હોય
પીઝા રેપર તો મને બહુ ભાવે એટલે મેં આ જ લીધી.
હા ને ચાલો દર્શન કરીએ ને પછી અહીંયા જાય પછી તમને બતાવીએ અહીંયા જઈને ડાયરેક્ટ.
જ્યાં હોય ત્યાં જ લઉં. લાવો તમે બેન પાછળ. બાપા,
જાઓ જો વન વિભાગમાં હરસિદ્ધિ માતાજીનું મંદિર છે ને ભોલેનાથનું મંદિર એની સામે આવું બધું જો બને છે મસ્તનું. જો આ કેવું બનાવેલું છે.
પાણકાથી નાખેલા બધા પાણકા.
હમ જો અહીંયા અંદર
પ્લેન પ્લેન
એ ઉપર પ્લેન જાય. ચાલો અંદર પેલા જઈએ, એ બધું ઢાકેલું છે હજી તો. ચાલો પેલા અંદર જાય પછી બતાવું ધીમે ધીમે.
ઓ નો, મને તો ઈ
ચાલો જો આ નકશો મારેલો છે, આવડું મોટું બધું છે એટલે બધું તો નહીં બતાવી શકીએ ને થોડું થોડું છે બતાવી શકશું. જો ને આવું બધું છે અહીંયા ઉપર અંદર. ટિકિટ બિકિટ તો અટાણે છે નહીં, પછી કાંઈ લાગતું નથી. સમય પ્રવેશ સમય છે
આ તો લગભગ આપણા હે અહીંયા સાથે બતાવ્યા.
છે મોટું બધું હોય તારે જબ્બર હે જબ્બર. હજી તો કામ કામકાજ હાલે છે હજી તો કા
કામ કરે એટલે ઝાડવા વાવવાનું ને એ બધું.
હજી ચાલુ છે હજી તો. જો આ પાણા બાણા નાખેલા છે હજી
ઝાલ નાખેલી છે કબૂતરની.
હજી નવા જ નાખેલા છે પાણા. જો ઉપર છે, જોવો તમને બતાવું.
આમ ઉપર એ ડુંગર.
જો અહીંયા સુધીનું છે ઉપર. તમે આવા અહીંયા આવો તો એકવાર આવજો, બહુ મજા આવે એવું છે. મંદિર બંદિરનો સીન બીન ને બધું છે. જુઓ
મમ્મી, વાજે કુંડી
કુંડી કુંડી
જુઓ
કુવામાંથી ઉપાડવાનું બધું. મજા આવે મજા મજા.
કા
કુંડી જોવા જાવ. કુંડી, કૂવો હે ને કુંડી કે
કુંડી એવું છે. ગામડાનું બધું અહીંયા બનાવેલું છે. વન વિભાગમાં આવું હોય એ જ હોય ને. જો
એને કુંડી દેખાડે.
કુંડી દેખાડતા ગાયું ભેહું ને એવું બધું પણ છે. જો શીશો બહુ ઊંડો છે કૂવો. હે, પાણી શીશો બનાવ્યું છે ડેમો છે ને.
પેલાના જમાનામાં તો અત્યારે કઈ નથી.
હવે ક્યાં આવું છે? એટલે તો બનાવ્યું છે કે અટાણા બની જાય ને પછી કઈ ઉપાધિ નહીં. ને ઓલી બાજુ આવું બધું છે. ને ચાલો હવે બહાર નીકળવું છે હવે, જો ધીમે ધીમે. હા, નહીં નહીં, હવે નથી જવું.
આમ નથી જવું.
એ ચાલો હવે આમ થોડાક બહાર નીકળીએ, ગાડી લઈને પછી જવું છે દ્વારકા, પછી મોડું થઈ જાય એટલે. ચાલો. હા, જો કેવો તડકો લાગ્યો?
તડકો તડકો નથી લાગતો,
બફારો નથી થતો?
પવન આવે છે મને.
હા હા, તને તો પવન આવે જ ને. ગરમી કેવી થાય છે એક તો.
દરિયો રહ્યો ને એટલે આમ.
ને ચાલો, જો આ બધું જોઈ લીધું છે, થોડું થોડું બતાવ્યું નથી ને થોડુંક બતાવ્યું છે. એટલે હવે ચાલો હવે ગાડીએ જઈએ ને હવે અહીંથી નીકળીએ ડાયરેક્ટ દ્વારકા. ચાલો જો અમારું થોડુંક પોપટ થઈ ગયું, કેમ કે દ્વારકા જતા હતા પણ દ્વારકા મંદિર બંધ છે. બંધ છે એટલે અમે આવી ગયા છીએ મોગલ માના મંદિરે. ત્યાં પણ તમને જમવાનું આપે, પ્રસાદી છે, બધું છે અને મોગલમાના દર્શન કરો. ને તમને આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. ને ચાલો નેક્સ્ટ પાર્ટમાં આપણે જોશું દ્વારકા.